મોટા સમાચાર મળી રહ્યા છે રાજ્યસભાની ચૂંટણીને લઈને. રાજ્યસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. પંદર રાજ્યોની છપ્પન રાજ્યસભા બેઠકો માટે ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. સત્યાવીસમી ફેબ્રુઆરીએ રાજ્યસભાની ચૂંટણી માટે મતદાન યોજાશે. ગુજરાતની ચાર રાજ્યસભાની બેઠકોની ચૂંટણી સત્યાવીસમી ફેબ્રુઆરીએ. ચાર બેઠકો પૈકી બે બેઠકો હાલ ભાજપ પાસે છે, બે કોંગ્રેસ પાસે છે. સંખ્યા બળ પ્રમાણે ચારેય બેઠકો ભાજપના ફાળે જશે. ચૂંટણી બાદ શક્તિસિંહ સિવાય કોંગ્રેસના કોઈ સાંસદ નહીં હોય. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, શું વધુ માહિતી મળી રહી છે રાજ્યસભાની ચૂંટણીને લઈને?
જો અત્યારે નોટિફિકેશન સામે આવ્યું છે એ પ્રમાણે રાજ્યસભાની ગુજરાતની ચાર બેઠકો માટે નોમિનેશન કરવાના છે, ચૂંટણી થવાની છે. પરંતુ જે પરિસ્થિતિ અત્યારે રાજ્યની વિધાનસભાની છે એ મુજબ ચૂંટણી થાય તેવી કોઈ શક્યતા લાગી નથી રહી, કારણ કે સંખ્યાબળના આધારે રાજ્યસભાનું મતદાન થતું હોય છે, નોમિનેશન થતું હોય છે. અત્યારે ચાર બેઠક ખાલી પડે છે અને અંકગણિત અને રાજ્યસભાની ચૂંટણી જે પદ્ધતિથી યોજાય છે એ મુજબ જો વાત કરીએ તો છત્રીસ પોઈન્ટ ચાર મત એક ઉમેદવારે જીતવા માટે મેળવવા પડે છે. છત્રીસ પોઈન્ટ ચાર મત એક ઉમેદવારે આવનારી ચૂંટણી એટલે કે જે સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ કદાચ યોજાશે તો તેમણે એક રાજ્યસભાના સાંસદની જીત મેળવવા માટે છત્રીસ પોઈન્ટ ચાર મતની જરૂર પડશે. કોંગ્રેસની જો વાત કરીએ તો અત્યારે કોંગ્રેસ પાસે માત્ર સોળ ધારાસભ્ય છે, એટલે એક તેમનો ઉમેદવાર રાજ્યસભામાં જીતે એટલું પણ સંખ્યાબળ એની પાસે નથી. અત્યારની વાત કરીએ તો જે ચાર બેઠકો ખાલી થવાની છે એમાં પરસોત્તમ સોલંકી અને મનસુખ માંડવિયા, માફ કરજો, પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સાંસદ છે. અમીબેન યાજ્ઞિક અને નારણભાઈ રાઠવા એ કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ છે. પરંતુ જે પરિસ્થિતિ અત્યારે રાજ્યની વિધાનસભાની છે એ મુજબ એક પણ રાજ્યસભાના સાંસદ કોંગ્રેસના જીતી નહીં શકે તે પરિસ્થિતિ સ્પષ્ટ થઈ ગઈ છે, કારણ કે એકસો ને છપ્પન ધારાસભ્યો છે ભારતીય જનતા પાર્ટીના. આ ઉપરાંત ત્રણ અપક્ષ હતા જેમનું સમર્થન હતું, એમાંથી એક અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહે રાજીનામું આપી દીધું છે. આ ઉપરાંત કોંગ્રેસના એક ઉમેદવાર ધારાસભ્ય હતા ચિરાગ પટેલ, તેણે રાજીનામું આપી દીધું છે. આમ આદમી પાર્ટીના હતા તેમણે પણ રાજીનામું આપી દીધું છે. સીજે ચાવડા કે જે ધારાસભ્ય હતા કોંગ્રેસના, એણે પણ રાજીનામું આપ્યું છે. સત્તરની સંખ્યા ઘટીને પંદર થઈ ચૂકી છે અને આવી પરિસ્થિતિની અંદર કોંગ્રેસ હવે ઉમેદવારી કરવાની પરિસ્થિતિમાં પણ નથી. ફરી એક વખત આ ગણિત તમને સમજાવી દઉં. જેટલી બેઠક ખાલી પડતી હોય તેની અંદર પ્લસ કરવામાં આવે છે, એટલે કે ચાર વત્તા એક એટલે પાંચ કરવામાં આવે. ભાંગ્યા એકસો બ્યાસી જે વિધાનસભાના ધારાસભ્યોની સંખ્યા છે, એટલે એકસો બ્યાસી ભાંગ્યા પાંચ કરીએ તો છત્રીસ પોઈન્ટ ચાર આવે છે. એટલે કે એક ઉમેદવારે રાજ્યસભામાં જવા માટે, એટલે કે રાજ્યસભાના સાંસદ જીતવા માટે થઈ અને છત્રીસ પોઈન્ટ ચાર મત તેને જોવે છે. જે સંખ્યા અત્યારની દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી તરફ જતી હોય તેવી પૂરેપૂરી લાગે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના જો ચારે ચાર ઉમેદવાર રહે તો એમને એકસો પિસ્તાલીસ પોઈન્ટ છ મતની જરૂર પડે છે અને અત્યારે ઓલરેડી ભારતીય જનતા પાર્ટી પાસે એકસો ને છપ્પન મત પડ્યા છે. એટલે એકસો પિસ્તાલીસ પોઈન્ટ છ ની રિક્વાયરમેન્ટ સામે ભારતીય જનતા પાર્ટી પાસે એકસો ને છપ્પન મત છે. એટલે નિસંકોચ આ તમામ ચારે ચાર બેઠક એ ભારતીય જનતા પાર્ટીના ફાળે જશે. બે જે અત્યારે એમની પાસે છે, પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા, એ યથાવત રહેવાની પૂરેપૂરી શક્યતા છે, અથવા તો આ પૈકીના એક કે બંને વ્યક્તિઓ લોકસભા લડે તેવી પણ શક્યતા છે.
જી
જો આ બંને રાજ્યસભાના સાંસદો લોકસભા લડે તો નવા ચારે ચાર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી જાહેર કરી શકે છે.
જી જી
સૌથી મહત્વપૂર્ણ બાબત કે અગાઉ જ્યારે બે બેઠકોની ચૂંટણી હતી રાજ્યસભાના સાંસદ, ત્યારે નવા જ ચહેરા આપ્યા હતા ભારતીય જનતા પાર્ટીએ.
જી હિરેન જી
હર હંમેશ ભારતીય જનતા પાર્ટી નવા ચહેરા અને એવા સમુદાયમાંથી રાજ્યસભાના ઉમેદવારની પસંદગી કરે છે કે જેની અસર લાંબા ગાળા સુધી રહે.
જી જી
તો આ વખતે પણ અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે જે ચાર ચહેરા છે, યા તો એ ચારે ચાર નવા હશે અથવા તો ચારમાંથી બે નવા હશે.
જી જી
જો ચારે ચાર નવા હશે તો નિશ્ચિતપણે મનસુખ માંડવિયા અને પરસોત્તમભાઈ રૂપાલા એ લોકસભાની ચૂંટણી લડી શકે છે, અને જો ભારતીય જનતા પાર્ટી એવું કરવા નથી ઈચ્છતી તો ચારે ચાર નવા ચહેરા હશે.
જી જી હિરેન હિરેન જી હિરેન, એટલે કે બીજેપીના પલડું અત્યારે ભારે દેખાઈ રહ્યું છે આ ચૂંટણી મુજબ. આભાર આપનો તમામ માહિતી બદલ.